બનાસકાંઠાના ચિન્નાસણીની બેંક ઓફ બરોડા શાખામાં ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીના નામે પ્રીમિયમ ઉઘરાવીને એજન્ટ ફરાર થઈ જતા અનેક લોકોના નાણાં ફસાઈ ગયા છે. ચિન્નાસણી, જસપુરિયા, કોટડા સહિતના ગામના લોકોની લાખો રૂપિયાની ડિપોઝિટ ઉપાડી નાણાં ચાવ કરી જતા રોવાનો વારો આવ્યો છે. પોતાના નાણાં ઉપડી ગયા હોવાની જાણ થતાં લોકોએ ચિન્નાસણી બેંક ઓફ બરોડામાં જઈને હોબાળો મચાવ્યો હતો. બેંક ઓફ બરોડાની ચિન્નાસણી શાખાના મેનેજર અને સ્ટાફની મિલીભગતથી ઇન્સ્યોરન્સ કંપનીના એજન્ટે છેતરપિંડી આચરી હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. મહત્વપૂર્ણ છે કે ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીએ બેંક ઓફ બરોડા સાથે ટાઈઅપ કરેલું હોવાનું કહી વધુ વ્યાજની લાલચ આપીને ફિક્સ ડિપોઝિટ તોડાવીને પ્રીમિયમ જમા કરાવ્યું હતું. ત્યારબાદ વર્ષ 2024-25માં એડવાન્સ પ્રીમિયમમાં 10થી 20% લેસ આપવાની વાત કરીને ફિક્સ ડિપોઝિટના નાણાં ઉપાડી લેવામાં આવ્યા છે. બેંકના મેનેજર અને સ્ટાફના કહેવાથી ઇન્સ્યોરન્સ કંપની સાથે સંપર્કમાં આવ્યા હોવાથી બેંકના મેનેજર પૈસા પરત લાવી આપે તેવી ભોગ બનનાર લોકોએ માંગ કરી છે.
બેંક ઓફ બરોડાની અંદર ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ કરી અને એક વીમા કંપની હતી જે બેંક ઓફ બરોડાથી મર્જિંગ કરેલી હતી. આ લોકોએ એડવાન્સ પ્રીમિયમ તરીકે અમારી જોડેથી ચિત્રાસણી, જસપુરિયા, કોટડા, પિરોજપુરા, બોટાવાડા ટોટલી જે ખેડૂતોના પૈસા ફિક્સ ડિપોઝિટના સર્ટી પડ્યા હતા એ એમના ઇન્ડિયા ફર્સ્ટ ઇન્સ્યોરન્સના એજન્ટે વટવરાઈ અને ટોટલી પૈસા ઉપાડી લીધેલ છે. અને આ લોકોએ અમને એવું કીધું હતું કે ભાઈ, તમે એડવાન્સ પ્રીમિયમ 24 ને 25નું ભરશો તો તમને 10 કે 20% તમને લેસ મળે છે. તો એ લેસ કે મળે છે એ રીતે અમે લોકોએ અમારા સર્ટી જે વટાઈ અને ટોટલી પૈસા આ લોકોએ કેશના અંદર ઉપાડી અને કૌભાંડ કરેલ છે. અમારો પૂરો ભરોસો બેંક ઓફ બરોડા હાથે હતો. ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સને અમે કોઈ ઓળખતા બી નતા. બેંક ઓફ બરોડાના મેનેજર સાહેબે તથા સ્ટાફગણ એવું કહેતો હતો કે ભાઈ, તમારું જે બરોડાના નામે સર્ટી પડ્યા છે એના અંદર વ્યાજ ઓછું આવશે, તો ઇન્ડિયા ફર્સ્ટની અંદર તમે પૈસાનું રોકાણ કરો. તો આજુબાજુના ખેડૂતોએ જે મહેનત મજૂરી કરી, ખરા તડકાના પરસેવાના પૈસા હતા, એ મજૂરીના પૈસા જે અમે સર્ટી લીધેલા હતા એ ટોટલી અમારા પૈસા આ જે ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સના એજન્ટ આસુભાઈ રહ્યા એ લઈને ફરાર થઈ ગયા છે.
મારા કુલ મારી મમ્મીના અને મારી બહેનના ભેગી થઈને જોઈન્ટમાં 5 લાખ મમ્મીના, બહેનના ખાતામાં 6 લાખ મમ્મીના ખાતામાં, એમ થઈને 12 લાખ હતા. એમાંથી અહીંયા બેંક ઓફ બડોદામાંથી યોગેશભાઈ મેનેજર હતા, એમને મને ફોન, સાગરભાઈ જોડે ફોન કરીને મને બેંકમાં બોલાવી અને મને કીધું કે તમે આવી રીતે મેકશો તો તમને પેન્શન તરીકે, તમારી મમ્મી વિધવા છે તો તમને પેન્શન મળે. એ તરીકે હું આવી. હું કઈ હસુભાઈને નથી ઓળખતી અને પછી યોગેશ સરે બોલાવી અને સાગરભાઈ જોડે ફોન કરાવીને મને બેંકમાં બોલાવી અને મારા જોડેથી 4 લાખની સર્ટી, મારા જોડેથી 2-2 લાખના બે ચેક બેંકમાં ઉભા રહીને હસુભાઈ લીધા અને 6-6 લાખના 6 લાખ 2-2 લાખ તરીકે એમને મારી મમ્મી જોડે ઘરે આવી સહી કરાવી અને ઉપાડ્યા અને મને નથી આપ્યા.
ઇન્ડિયા ફર્સ્ટમાંથી આ લોકોએ બેંકમાં કંઈક મેનેજર મળી અને કોમ્ફર્ટ થયેલું છે અને ગરીબોના પૈસા અંદર ફસાઈ ગયા છે. એ વાત એટલે સવારે વહેલા અમે ગામના 5-10 આગેવાનો ભેગા થયા. પછી આજુબાજુથી બધા કોટડા, પિરોજપુરાના, રામપુરા, બટાવડાથી અને માલપુરિયા, જસપુરિયાના બધા આગેવાનો આવ્યા. એટલે અમે બેંકમાં આવ્યા, રજૂઆત કરી. એટલે એ લોકોને કાલે ખબર પડી ગઈ હતી. તેને પોલીસ બંદોબસ્ત મૂકી દીધો. ચોર હોય એટલે ચોરના પગ કાચા. એટલે પોલીસ બંદોબસ્ત મૂકી દીધો એમને. અને અહીંયા અમે રજૂઆત કરી. અમને મેં કહ્યું બેંક સાથે લેવા દેવા નથી, અમે 2 વર્ષથી આ બેંકમાં કંટાળી ગયા છીએ અને આ ગરીબોના પૈસા છે અને આ ચીટિંગ કરીને પૈસા મેનેજર અને ઇન્ડિયા ફર્સ્ટ વાળો જે શાહ છે, કઈ શું નામ છે એનું, આતુષ શાહ કરીને દિશાનો છે. એ લોકોએ ઘરે ઘરે જઈને બેંકના અધિકારીઓ સાથે ઘરે ઘરે જઈને ગરીબ રોડી રોડ બૈરાના પૈસાથી એફડીઆરના પૈસા ઉપાડ્યા. ગરીબ બધા સમાજોના પૈસા ઉપાડીને મજૂરી કરવાના પૈસા લગભગ 4થી 5 કરોડ રૂપિયા એનું કોમ્ફર્ટ થઈ ગયું. ત્યારે આ બિચારાને ખબર પડી છે. અમે આ રજૂઆત કરવા આવ્યા છીએ. હવે આ લોકો અમારા સાથે બિલકુલ વ્યવહાર બરોબર સારો રાખ્યો નથી.